ખીલીને ખુખારા દિયા પરસુ મેં પતરી, સજન ઘણા સંજોગ આ તો અસાજી સંપત અતરી. એ એડી એડીના ભાઈબંધો ભેગા થયા કે પછી બુંગીયો ઢોલ વાગ્યો હોય, દ્રિજબાંગ દ્રિજાંગ દ્રિજબાંગ દ્રિજાંગ, અને એ મોતના માંડવે એ એમ કોઈ જુવાનીઓ માલવા જતા હોય ત્યારે, અને કોઈ હરખનો પ્રસંગ હોય કે મરણનો પ્રસંગ હોય સાહેબ, ત્યારે એ સમયની માલપા કહુંબા થતા, પણ બરોબર એકાબીજાના ગળાના હમ દઈ અને રંગ દેતા હોય કે એક રંગાને ઉજળા જેને ભીતરના દૂજા ભાવ, દૂસરો કા બુરાના ચેતવે તાકો રંગ ચડાના, આવા કહુંબા થતા. પણ સાહેબ એનો નશો કેવો, એનો કેફ કેવો, એની તાકાત કેવી હોય. અમારા કવિ ગંગ લખે કે બિલ્લી જો પીવે તો શ્વાન હુકો પ્રાણ લેવે, ગદ્દા જો પીવે તો મારે ગજરાજ કો, મૂરખ જો પીવે તો અનહુકી ચોટ દેવે, અને બકરી જો પીવે તો મારે મૃગરાજ કો, કાયર જો પીવે તો ભામિની સંગ ભોગ ચાહે, ને ભામિની જો પીવે તો છાંડે કુળ લાજ કો, બુઢા જો પીવે તો દલીગઢ ઠેક જાવે, અને બનિયા જો પીવે તો ઘાલે હાથ રાજ કો. કહત કવિ ગંગ અમલ મેં હે એસો રંગ કે ચીડિયા જો પીવે તો મારે પકડ બાજ કો.